નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આ યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપણે સૌ જેની ખૂબ જ આતુરતાથી રાહ જોતા હતા તે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણ સહાયકની ભરતી આવી ગઈ છે. આ પ્રકારનું એક નોટિફિકેશન પચીસ સપ્ટેમ્બરના રોજ સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવ્યું છે અને તેમાં જણાવવામાં આવ્યું કે આજે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણ સહાયકના ફોર્મ છે તે દસ ઓક્ટોબરથી ચાલુ થશે અને એકવીસ ઓક્ટોબર સુધી ભરી શકશો. અને તેની વેબસાઇટની વાત કરીએ તો W W W dot G S E R C dot in આ વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આપણે જો તેની કુલ જગ્યાઓની વાત કરીએ તો કુલ જગ્યાઓ ચાર હજારને બાણું છે, જેમાં સોળસો ને આઠ જગ્યાઓ ગવર્મેન્ટ ઉચ્ચ માધ્યમિક શાળાની છે, જ્યારે ચોવીસો ને ચોર્યાસી જગ્યાઓ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની છે. હવે ગવર્મેન્ટની જે સોળસો આઠ જગ્યાઓ છે તેમાં બે માધ્યમ છે, ગુજરાતી માધ્યમ અને ઇંગ્લિશ માધ્યમ. ગુજરાતી માધ્યમમાં સોળસો ને ત્રણ જગ્યાઓ આવશે, જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં પાંચ જગ્યાઓ છે. અને એવી જ રીતે ગ્રાન્ટેડ સ્કૂલોની વાત કરીએ તો તેમાં ત્રણ મીડિયમની ભરતી થવાની છે, ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ અને હિન્દી મીડિયમ. ગુજરાતી મીડિયમમાં ચોવીસો ને સોળ જગ્યાઓ માટે ફોર્મ ભરાશે, ઇંગ્લિશ મીડિયમમાં ત્રેસઠ જગ્યાઓ માટે ફોર્મ ભરાશે, જ્યારે હિન્દી મીડિયમમાં પાંચ જગ્યાઓ માટે ફોર્મ ભરાશે. આવી રીતે કુલ ચોવીસો ને ચોર્યાસી જગ્યાઓ ગ્રાન્ટેડ સ્કૂલોની છે. હવે ઘણા મિત્રોના મનમાં એ સવાલ હશે કે આજે ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ બે ભરતી છે તો તેમાં શું એક ફોર્મ ભરવાનું હશે કે પછી અલગ અલગ ફોર્મ ભરવાનું છે? તો મિત્રો, તમને જણાવી દઉં કે આજે બંને જાહેરાત છે તે અલગ અલગ છે. જે સરકારી ઉચ્ચતર માધ્યમિકની જાહેરાત છે તેનો ક્રમ ચાર નંબરનો છે, જ્યારે ગ્રાન્ટેડની જાહેરાત છે તેનો ક્રમ પાંચ નંબર છે. માટે તમારે આમાં બંનેમાં અલગ અલગ ફોર્મ ભરવાના રહેશે. અને ખાસ મહત્ત્વની વાત કે જે મિત્રોના એકસો વીસ અથવા તેનાથી વધારે માર્ક્સ છે તેઓ જ આમાં ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરી અને ત્યારબાદ ફી ભરશો એટલે તમારી અરજી કન્ફર્મ ગણાશે. અને ફી ભર્યા બાદ જો તમને સુધારા વધારા લાગે છે તો તમે તમારી અરજીને વિડ્રો કરી શકો છો અને ત્યારબાદ ફરીથી સુધારા વધારા સાથેની નવી અરજી તમે કરી શકશો. હવે અહીંયા વયમર્યાદાની વાત કરીએ તો ગવર્મેન્ટ ઉચ્ચતર માધ્યમિક છે તેમાં તેની વયમર્યાદા ઓગણચાલીસ વર્ષની છે અને તેમાં જે અનામતવાળા મિત્રો છે તેઓને વધારાના પાંચ વર્ષ મળશે, એટલે કે ચુમ્માલીસ વર્ષ સુધી તેઓ ભરી શકશે. અને ગ્રાન્ટેડમાં વયમર્યાદાની વાત કરીએ તો તેમાં કોઈ વયમર્યાદા નથી, એટલે કે અઠ્ઠાવન વર્ષ પહેલાં તમે ભરી શકો છો.
હવે દરેક ઉમેદવારના મનમાં એક કોમન પ્રશ્ન છે કે મેરિટ કેટલું રહેશે? તો મિત્રો, જ્યાં સુધી તમારા વિષયની કુલ જગ્યાઓ કેટલી છે, કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે, આ પ્રકારનું ફૂલ નોટિફિકેશન જ્યાં સુધી નથી આવી જતું ત્યાં સુધી કહેવું મુશ્કેલ છે કે મેરિટ કેટલું અટકશે. કેમ કે ઘણા મિત્રો જ્ઞાન સહાયકમાં જે ફોર્મ ભરાયા હતા તેના આધારે અંદાજો લગાવે છે કે આટલું મેરિટ રહેશે, આટલા ઉમેદવારો પાસ થયા છે. પરંતુ ઘણા ઉમેદવારો એવા પણ છે કે જેઓએ ફોર્મ ભર્યા નથી અને ઘણા ઉમેદવારો એવા પણ છે કે જેઓ ઓલરેડી સરકારી નોકરીમાં છે, એટલે તેઓએ ફોર્મ ભર્યા નથી. માટે જ્યારે ફૂલ જગ્યાઓ, ફૂલ નોટિફિકેશન આવશે એના પછી જ આપણે અંદાજો લગાવી શકશું કે મેરિટ કેટલું રહેશે. હવે એનઓસી બાબતે પણ ઘણા મિત્રો પૂછતા હોય છે કે એનઓસી કોને લેવાનું રહેશે? તો મિત્રો, સામાન્ય રીતે જે દરેક કર્મચારી કે જેઓ સરકારી નોકરીમાં છે તેને નવી નોકરીમાં અરજી કરતી વખતે એનઓસી લેવું જ પડતું હોય છે. પરંતુ આમાં જે Bond કોને ભરવાનો રહેશે? તો જે મિત્રો હાલમાં અગિયાર બારમાં નોકરી કરે છે અને તેઓના ત્રણ વર્ષ પૂરા થયા નથી તો એ મિત્રોએ Bond ભરવો પડશે, બાકીના એ Bond ભરવો પડશે નહીં. હવે આપણે એ જોઈશું કે આજે સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્ય ઉચ્ચતર માધ્યમિકની જગ્યાઓ છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, જે લાસ્ટ ભરતી થઈ હતી તેમાં આટલા ડોક્યુમેન્ટ માંગ્યા હતા, માટે આટલા ડોક્યુમેન્ટ તો કમસે કમ આપણે તૈયાર કરી જ દઈએ. બાકી આના કરતાં વધારે કયા કયા ડોક્યુમેન્ટ બીજા માંગશે તે આપણને ફૂલ નોટિફિકેશન જ્યારે આવશે ત્યારે જ ખબર પડશે. તો આ જે સત્તર ડોક્યુમેન્ટ છે તેમાં જોઈએ તો સૌપ્રથમ એલસી, ત્યારબાદ જાતિ પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટી, શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ત્યારબાદ માજી સૈનિકનું પ્રમાણપત્ર જો તમને લાગુ પડતું હોય તો, ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ, TAT certificate, શૈક્ષણિક સ્નાતકની માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ અને તેનું ટ્રાયલ સર્ટિફિકેટ, ત્યારબાદ એમએનું માર્કશીટ, ડિગ્રી અને એમએનું ટ્રાયલ સર્ટિફિકેટ, બીએડનું ડિગ્રી, ટ્રાયલ સર્ટિફિકેટ અને માર્કશીટ, ત્યારબાદ આજે વ્યવસાયિક અનુસ્નાતકનું જો લાગુ પડતું હોય તો, અને જે તમે બીએડ કર્યું છે તે એનસીટીઈ માન્યતા ધરાવે છે કે નહીં તે અંગેનું પ્રમાણપત્ર અને સૌથી છેલ્લે કોમ્પ્યુટર અંગેનું પ્રમાણપત્ર. આમાં વધારાનો જો કદાચ એડ થશે તો એ એનઓસી સર્ટિફિકેટ હશે, બાકી તો આ જે પ્રમાણપત્રો રહેવાની શક્યતા છે. માટે તમે આટલા પ્રમાણપત્રો તો તૈયાર કરીને જ રાખજો.
જો તમારા મનમાં કોઈ પણ સવાલ હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો કે જેઓ ટાટ પાસ છે, અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. આભાર.